નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવાની છે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને. હું માત્ર ને માત્ર આજે અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડાની વાત નહીં, પરંતુ સમગ્ર Gujarat ની વાત કરવા માટે અત્યારે ઉપસ્થિત થયો છું. અને Gujarat ની વાત એટલા માટે જ કરવી પડતી હોય છે, કારણ કે જ્યારે વિકાસની વાત કરવામાં આવતી હોય છે તો ત્યારે દર વર્ષે વિકાસ અત્યારે તો જે જોવા મળતો હોય છે વરસાદી સિઝનમાં, એટલે કે મોન્સૂનમાં અત્યારે તો જે વિકાસ જે જોવા મળતો હોય છે, ક્યાંક તેને લઈને પણ પ્રશ્ન જોવા મળતા હોય છે કે શું આ પ્રકારની પરિસ્થિતિ છે, શું આજ માટે અત્યારે તો જે જનતાના ટેક્સના પૈસા વસૂલવામાં આવે છે, જ્યારે ટેક્સના પૈસા વસૂલવામાં આવતા હોય તો ત્યારે સૌથી પહેલાં યોગ્ય કામગીરી થવી એ બહુ જરૂરી જોવા મળતી હોય છે, પરંતુ ક્યાંક કામગીરી નથી જોવા મળતી અને તેને લઈને જ પ્રશ્નાર્થ અત્યારે તો જે ઉપસ્થિત થતા હોય છે. તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા વિચારણા કરીશું. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ધર્મેશભાઈ ગામી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, મુકેશભાઈ વિશ્વકર્મા કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને bhushanbhatt કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના અને સાથે પ્રવક્તા પણ છે ભારતીય જનતા પાર્ટીના. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે રીતે શરૂઆત અત્યારે હાલ તો ધર્મેશભાઈ આપનાથી કરીશ. ધર્મેશભાઈ, જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે, પ્રી મોન્સૂનની કામગીરી અત્યારે હાલ તો જે ખાડામાં જોવા મળી રહી છે, અને એમ કહેવાય ને કે જ્યારે પ્રજાના ટેક્સના પૈસાની વાત કરતા હોય અને જ્યારે ટેક્સના પૈસા જ અત્યારે હાલ તો જો આ રીતે વસૂલાતા હોય ત્યારે સવાલ ચોક્કસથી જોવા મળતો હોય છે. શું કહેશો આપ?
ખૂબ સાચી વાત છે. આપણે માનીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગના કારણે વરસાદની પેટર્ન છે એ છેલ્લા 8-10 વર્ષથી બદલાઈ છે, આપણે માની શકીએ. પરંતુ આપણે 8-10 વર્ષમાં શીખ જે લેવી જોઈએ એ શીખ ક્યાંક નથી લીધી. અને જે રીતનું તંત્ર કામ કરી રહ્યું છે, આપણે માની લઈએ કે મોટા મોટા જે મહાનગરો છે કે એમના ખૂબ મોટા બજેટો છે, પ્રી મોન્સૂનની કામગીરી માટે પણ ખૂબ બજેટ ફાળવવામાં આવતા હોય છે, પણ તેમ છતાંય ક્યાંક ને ક્યાંક કચાશ તો રહી જ જાય છે. આપણે એના વારંવાર દ્રશ્યો જોઈએ છીએ. આજે પણ જે અમદાવાદની પરિસ્થિતિ થઈ હતી, ગયા વર્ષે વડોદરાની પરિસ્થિતિ થઈ હતી, રાજકોટની, જુનાગઢની, અને હાલ આ વર્ષે સુરતની પરિસ્થિતિ આપણે જોઈ છે. અને સુરત છેલ્લા 5 વર્ષથી આ સેમ પરિસ્થિતિમાં છે કે ખાડીપુર આવી જાય અને અમુક જગ્યાએ પાણી બ્લોક થાય છે. 3-3 4-4 દિવસ સુધી જો પ્રજાને પૂરમાં રહેવું પડે તો એ આ તંત્ર માટે યોગ્ય નથી, આ સરકાર માટે યોગ્ય નથી. અને પ્રજાનો આક્રોશ છે એ આ વખતે એમણે જોયો છે, અહીંની મહાનગરપાલિકાએ પણ જોયો છે. અને એના કારણે આજે જયારે મિટિંગ થઈ તો એ મિટિંગની અંદર મેટ્રો વાળાને બોલાવ્યા અને એમને ખખડાવ્યા કે ભાઈ, તમારા લીધે થઈને અમારે આટલું બધું સાંભળવું પડે, અમે તમારા નંબર જાહેર કરી દઈશું. તો ભાઈ, 4-4 વર્ષથી જે પ્રજા હેરાન થાય છે તો આટલા સમય સુધી ક્યાં ગયા હતા? એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રી મોન્સૂનની કામગીરી છે એનો જે બજેટ છે એ કાગળ પર હોય છે એવું હું ચોક્કસ માનું છું. જે રીતના મેટ્રોએ, સુરતની વાત કરું તો મેટ્રોએ જે રીતના પથારી ફેરવી છે સુરત શહેરની, એ ખરેખર તકલીફવાળી છે, પ્રજા હેરાન થઈ ગઈ છે. અને જે ડ્રેનેજો તોડી નાખે એ ડ્રેનેજો બનાવવાનું કામ મહાનગરપાલિકાનું છે, પરંતુ એ ક્યાંક ન બનાવ્યું એનો આક્રોશ નીકળ્યો. અને ગાંધીનગરની વાત કરીએ તો કેન્દ્ર મંત્રી અમિત શાહ સાહેબે પણ તંત્રના જે અધિકારીઓ હતા એમને બોલાવ્યા, ખખડાવ્યા કે ભાઈ શું છે આ બધું. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે જે સંચાલકો છે કે સરકારના જે અધિકારીઓ છે ને પોલિટિકલ લોકો છે, એમનું will power ક્યાંક ને ક્યાંક ઘટે છે. આ બંને વચ્ચેનું કોમ્બિનેશન ક્યાંક ઘટે છે એવું ચોક્કસ માનું છું. સુરત મહાનગરપાલિકાના જે કઈ હાલ ચેરમેનો હોય કે જે મેયર છે, આ લોકોનું કશું કઈ ચાલતું બાલતું છે નહીં. જે એક બે લોકો છે એમના હાથમાં આપી દેવામાં આવેલું છે અને એમના આધારે આ બધું ચાલે છે. અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે એ કોન્ટ્રાક્ટ પદ્ધતિનું બી મોનિટરિંગ કરવા વાળા લોકોનો પણ અભાવના કારણે જે પાયાની કામગીરી થવી જોઈએ પ્રી મોન્સૂન એ નથી થઈ, એના કારણે આ પરિસ્થિતિ થઈ છે જે ના થવી જોઈએ.
એટલે સવાલ એ થતો હોય છે કે જ્યારે કામગીરી તો કરવામાં આવે છે પણ યોગ્ય કામગીરી નથી થતી તેવા સવાલ પણ અત્યારે તો થતા હોય છે. મુકેશભાઈ, આપણે ડિબેટની ચર્ચાની એક શરૂઆત કરી હતી, પ્રી મોન્સૂનની કામગીરી થઈ હતી તે સમયે, પરંતુ એમ કહેવાય ને કે ના, એ વખતે પણ કહેવામાં આવ્યું હતું કે ના, કામગીરી થઈ ગઈ છે, થઈ ગઈ છે, પરંતુ ક્યાંક યોગ્ય કામગીરી ના જોવા મળી એટલા માટે સવાલ થઈ રહ્યો છે. અને અત્યારે હું માત્ર માત્ર પેલા કહેવાય ને કે ના મહાનગરપાલિકાઓ છે હું એની વાત નહીં કરું, પરંતુ આખે આખા Gujarat માં અત્યારે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, તમામ જગ્યાએ ખાડા રાજ જોવા મળી રહ્યું છે, આપની પ્રતિક્રિયા?
જો યજ્ઞભાઈ, હવે આ જે દરેક વખતે પ્રી મોન્સૂન, વરસાદ, ખાડા, રોડ અને રસ્તા, આની ડિબેટ કરી કરીને છે ને આમ તો મારા ને તમારા બંનેના મોઢા દુખી ગયા છે એવું મને લાગે છે. પણ છતાંય શું કે પેલું માનવ જીવન છે અને ભૂષણભાઈ જેવા પ્રવક્તા છે, આપણું સાંભળીને કંઈક રજૂ કરશે એવી આશા સાથે વાત કરું તો આપણે સુરતની આગળ વલસાડને એને નવસારીથી સ્ટાર્ટ કરીએ તો અમારા એક બાપુ મારી ખબર કાઢવા આવ્યા હતા. એમણે કહ્યું કે દીકરા 8 કલાક થયા મને સુરત આવતા.
હું હમણાં મજેવડી ગયો હતો જુનાગઢ, મને ના પાડી હતી ડોક્ટરે કે તમે ટ્રાવેલિંગ નહીં કરતા, પણ મને એમ કે હવે રસ્તા સારા છે તો પાછળ બેસી જવું, કારણ કે બાધા કરવા જવાની હતી. સાહેબ ખરેખર તમે જુઓ તો અહીંથી રાજકોટ સુધીનો રસ્તો છે ને, એ તમે જો હાઈવે જાણે પેલું એક શ્રાપ હોય ને એવી પરિસ્થિતિ છે. કેશુ બાપાએ કહ્યું હતું કે આ રસ્તો મારે 4 લેન બનાવો, 6 લેન બનાવો, પણ આજની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે. અંતરિયાળ રસ્તાને તો તમે ભૂલી જ જાઓ. અને અમદાવાદ, વડોદરા, ભાવનગર, રાજકોટ, આજે એક વસ્તુ છે કે પ્રજા, હવે જે મતદારો છે ને એ બહાર નીકળ્યા છે, કારણ કે વિરોધ પક્ષ બોલે તો સત્તા પક્ષ એમ કે તો રાજકારણ કરે છે. એટલે રાજકારણ કરવાનું આપણા લોકશાહીની અંદર એક એવી વ્યવસ્થા છે કે ભાઈ જે કામ સરકાર નથી કરતી એ કામ ઉજાગર કરે તો એને વિરોધ પક્ષ કહેવાય કે નિષ્ણાત કહેવાય કે પ્રજા કહેવાય. અને જો એ સાંભળી અને એમાં કંઈ ઘટતું કરે તો એ સત્તા પક્ષનો ભાગ કહેવાય. આનું નામ ડિબેટ ને ચર્ચા. પણ આ જ્યારે ચર્ચા થાય ત્યારે વાત જુદી રીતે લેવાતી હોય છે કે ભાઈ નિષ્ણાત હોય એમની રીતે વાત કરે છે, એમને આ વિસ્તારની ખબર નથી અને વિરોધ પક્ષ એ રાજકારણ કરે. પણ તમને આ અનુભવેલી વાત કરું છું કે જ્યારે સીસીટીવી આપણે દંડ લેવા માટે ઉપયોગ કરી શકતા હોઈએ તો એ પાણી ભરાય છે એના માટે કે ખાડા ખબચડા માટે સીસીટીવી કેમ નહીં? આપણે પેજ પ્રમુખ એમની પાસે વધારે કાર્યકર્તા છે, મોટી પાર્ટી છે, તો એ લોકો આજે મત લેવા માટે દરેક સોસાયટી કે વિસ્તારમાં જતા હોય તો આ જગ્યાએ કેમ રજૂઆત કરવા નથી જતા કે ભાઈ આ અમારા વિસ્તારમાં નહીં ચાલે? આ મેં કેટલાક ધારાસભ્ય, સંસદ સભ્ય જોયા છે જે સરકાર સામે બાહ્ય ચડાઈ એમણે કે ભાઈ આ નહીં ચાલે, કારણ કે આ જે રીતનું કામ થઈ રહ્યું છે એમણે આખે આખા રોડ તમે જુઓ તો આમ હાથમાં માટી લઈને બતાવી એવા રોડ. તો મને એવું થાય છે કે what is the meaning of pre monsoon? Pre monsoon એટલે મોન્સૂન પહેલા કરવાની કામગીરી જેથી પ્રજાને તકલીફ ના પડે. અને આપણે સવારથી ઉઠીએ છીએ, રાત્રે સુઈએ ત્યાં સુધી ટેક્સ આપીએ છીએ. પ્રોપર્ટી ટેક્સ એ તો પાર્ટ છે કે ભાઈ 1500 કરોડ આવે છે અને 2200 કરોડનું બજેટ છે, પણ બીજા બધા અસંખ્ય ટેક્સ જે પ્રજા આપે છે એના ભાગરૂપે ગ્રાન્ટો આવે છે અને કોર્પોરેશન ચાલે છે. હું કહું છું 2 વર્ષ છે ને જો આ ભ્રષ્ટાચાર અને ખાયકી બંધ થઈ જાય ને તો હું માનું છું કે આની અંદર બહુ જ મોટી સફળતા મળે. પણ ખબર નહીં એન can પ્રકારે ઉનાળો જાય અને જેવો વરસાદ શરૂ થાય એટલે આખા Gujarat માં રોડ તૂટી જાય. પછી 2 મહિના વરસાદ પડે સારો એવો કુદરતની મહેરબાનીથી, અને વરસાદ તો પડવો જ જોઈએ, તો એ વરસાદ પડે એટલે રોડ તૂટે ને પછી માન્ય મુખ્યમંત્રી જે કોઈ હોય એલાન કરે કે દિવાળી સુધીમાં તમામ રોડ કરી નાખવામાં આવશે, એટલે એ પાછું બજેટ પાછું થાય.
અત્યારે તો પેલું કે સર્કલ ચાલતું રહે ને એ જ જોવા મળતું હોય છે.
એટલે કહેવાનો મતલબ એ જ છે કે તો પછી આ પ્રક્રિયા ઉપર સરકારનું ધ્યાન કેમ નથી? ધારાસભ્યનું નથી, કોર્પોરેટરનું નથી, સંસદ સભ્યનું નથી, કેમ નથી? પ્રજા એ તમે જો સુરતમાં આપણા ગૃહમંત્રીનો વિસ્તાર હોવા છતાં ત્યાં બોર્ડ માર્યા સોસાયટીઓમાં, તમારે અહીંયા પ્રવેશવું નહીં. વડોદરામાં બોર્ડ લાગ્યા, અમદાવાદમાં લાગ્યા. આજે તમે અમદાવાદમાં નિકોલ બાજુ જાઓ, સૌને ખબર હતી કે નિકોલથી નારોલ સુધી કેનાલ છે, સારું કામ થઈ રહ્યું છે. આપણે વિકાસની ક્યાંય નામ જ નથી દેતા કે વિકાસ નથી થતો, પણ વિકાસનો પર્યાય જો આ હોય તો આવો વિકાસ નથી જોઈતો. કારણ કે નિકોલ બાજુ જો કોઈનું બેસણું હોય જવાનું થાય અને નાનું ઝાપટું હોય ને તો તમને એમ થાય કે બેસણામાં જઈશ કે મારું કંઈક થશે. આ પરિસ્થિતિનું નિર્માણ છે. અમારો તો સમાજ એ બાજુ વધારે
એટલે સવાલ ઘણા બધા જોવા મળતા હોય છે અને દર વર્ષે મુકેશભાઈ તમે વાત બહુ સાચી કરી કે આપણે દર વર્ષે છે ને તેના લઈને ચર્ચા કરીએ છીએ, પણ એમ કે ને કોઈ નિરાકરણ આવતું નથી. ભૂષણભાઈ, ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત કરે છે, છેવાડાના વ્યક્તિ સુધી વિકાસ પહોંચાડવાની પણ બાબત જોવા મળતી હોય છે, પણ દર વર્ષે આ ચર્ચા થતી હોય છે કે ના પ્રી મોન્સૂનની કામગીરી કરી દીધી છે, કરી રહ્યા છીએ, પણ દર વખતે એક વરસાદ આવે અને વરસાદમાં બધે બધું વહી જતું હોય છે. કેમ ભૂષણભાઈ આ પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે રિપીટેશનમાં જ અત્યારે જોવા મળતી હોય? અને ભૂષણભાઈ, સવાલ પણ એ થતો હોય છે કે આ વરસાદ પડે છે, તમને ખબર છે કે અહીંયા પાણી છે અને એ જ સમયે ખાડા પૂરવા માટે અત્યારે તો જે કોર્પોરેશન જાય, એટલે જે પણ અત્યારે તો જો કપચી નાખતો હોય કે જે ડામર નાખતો હોય એ બધો પાછે પાછો વહી જ જવાનો છે ને, એટલે કે ક્યાંક કામગીરીને લઈને સવાલ થતો હોય છે. ભૂષણભાઈ.
આપે યજ્ઞભાઈ જે વાતની શરૂઆત કરી, ધર્મેશભાઈએ વાત કરી, મુકેશભાઈએ વાત કરી. ધર્મેશભાઈએ કીધું કે પેટર્ન બદલાઈ છે. મુકેશભાઈએ તો રોજ સાંજે પાર્ટી તરફથી આવવું પડે ને કહેવું પડે, વિષય મૂકવો પડે, દુકાન ચાલુ રાખવી પડે એટલે રાખે. મુકેશભાઈને એ પણ ખબર નથી કે પ્રી મોન્સૂન એક્શન પ્લાન એટલે શું. આ પાંચમા ધોરણમાં કહેવાય. અંદાજપત્ર આખા વર્ષનું, જેમ આપણે આપણા ઘરમાં કેટલો ખર્ચો થશે કે થવાનો છે એનો એક અંદાજ થાય, તો એમ વરસાદ આવતા પહેલા આખા Gujarat રાજ્યની સરકાર હોય કે મહાનગરપાલિકા હોય, એ પ્રી મોન્સૂન એક્શન પ્લાન બનાવે. એમાં કોઈ ખર્ચો નથી થતો. એક્શન પ્લાન એ શું બનાવે છે? તો એક્શન પ્લાનની અંદર એ બનાવે કે ગયા વર્ષે વરસાદ આ જગ્યાએ વધારે પડ્યો હતો, આ પ્રકારની ખામી આવી હતી, આ પ્રકારની ખામી આવી તો આપણે આ પગલાં ભરવા જોઈએ, આ જગ્યાએ વરસાદ વધે, પાણી ભરાય, રોડ તૂટે તો એના માટે પીપ છે, ડામર છે, રોડ છે, રસ્તો છે, પાણી વધારે ભરાય તો એની અંદર ઓઇલ નાખવું, કપચી નાખવી, આ પ્રકારની કયા પ્રકારની એનડીઆરએફ હોય, એસઆરડીએફ હોય, આ બધી વ્યવસ્થા અગાઉથી વિચારે એને પ્રી મોન્સૂન એક્શન પ્લાન કહેવાય. અને એ પ્રી મોન્સૂન એક્શન પ્લાન મુકેશભાઈ જે વાત કરતા હતા ને, મુકેશભાઈ, આજ અમદાવાદની વાત કરીએ તો પહેલા કેટલા દિવસ એ વેજલપુર હોય, અસારવા હોય, વટવા હોય, મણિનગર હોય, અસારવા હોય, આ અમદાવાદ શહેરની વાત કરીએ, કેટલા દિવસ પાણી ભરે, ગરનાળા એક ઇંચ વરસાદમાં ગરનાળા બંધ થઈ જતા, કેટલા દિવસ પાણી ભરાઈ રહેતું હતું અમદાવાદની જનતાને ખબર છે, આપને પણ ખબર છે, આપને પણ ખબર, એ પણ ખબર છે કે પહેલા કેટલા દિવસ ભરાઈ રહેતું હતું, હવે કેટલા કલાક થાય છે. ચોક્કસ ભરાય છે, હું એમાં ન્યાય નથી પાડતો, પણ પહેલા દિવસો રહેતા હતા, હવે કલાક થાય છે. આપે જે વાત કરી કે પ્રી મોન્સૂન કેમેરા, કોઈ ટેકનોલોજી, મુકેશભાઈ, હું આપને આ નિર્માણ ટીવીના માધ્યમથી આહવાનની આમંત્રણ આપું છું અને આપણે કાલે સવારે આપની અનુકૂળતાએ આપ મારી જોડે પાલડી ટાગોર હોલની પાસે બનાવેલો કંટ્રોલ રૂમ, માત્ર અમદાવાદનો નહીં, આ આખા Gujarat ના આ પ્રકારે કંટ્રોલ રૂમ હું તમને અમદાવાદનો જોવા લઈ જાઉં અને એ અમદાવાદના કંટ્રોલ રૂમની મુલાકાત ટીકા ટિપ્પણી નથી કરતો હું તે કહેવા નથી માંગતો, પણ એનો જોઈને અભ્યાસ કરી જવો અને એ અભ્યાસ કયા વિસ્તારમાં ક્યાં કેટલું પાણી ભરાય છે, કયા ગયા વખતે કેટલું પાણી ભરાયું હતું, એક કંટ્રોલ રૂમની અંદરથી આખા અમદાવાદ શહેરનું મોનિટરિંગ થાય છે. આ વર્લ્ડ બેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ એ અમદાવાદની અંદર થાય
તમે વર્લ્ડ કરો છો ભૂષણભાઈ, પણ મારો એક સીધો સવાલ આપને એ પણ છે ને કે કેમ દર વર્ષે એમ નહીં, કેમ દર વર્ષે રોડમાં તરલ ખાડા પડી જતા હોય છે?
નહીં નહીં નહીં, હું ના નથી પાડતો,
કેમ આખે આખે ડામરે ડામર અત્યારે તો નીકળી જતા હોય છે?
એની વાત
કેમ દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે?
યજ્ઞભાઈ, એ બીજો પ્રશ્ન છે, એનો પણ જવાબ આપું છું. એકની 1000 પ્રશ્નોના જવાબ આપવા માટે ભારતીય જનતા પાર્ટી વતી, સરકાર વતી, મ્યુનિસિપલ કોર્પોરેશન વતી મારી તૈયારી છે આજના માધ્યમથી, પણ મુકેશભાઈની પણ તૈયારી હોવી જોઈએ, સાચી વાતની સ્વીકાર કરવાની તૈયારી હોવી જોઈએ. માત્ર ને માત્ર નકારાત્મક વાતો કરવી, નેશન ફોર ફેશન, તમારા રાષ્ટ્રીય નેતાની જેમ ફેશન છે કે ભારતને બહાર જઈને બદનામ કરવું, દેશમાં બદનામ કરવું, એમ તમને પણ રોજ સાંજ પડે એક પ્રેસ not આપવી અને ટીવીમાં આવીને ભાજપને બદનામ કરવું, આ તમારી આદત છે અને આદતથી મજબૂત છે. મારી વાત છે, તમે કીધું યજ્ઞભાઈ કે રોડ, તો રોડ નથી તૂટતા એવી વાત નથી. પહેલા રોડ બનાવેલા, નવા બનેલા રોડ તૂટતા હતા. આપની વાત સાથે પહેલા રોડ નવા બનાવેલા તૂટતા હતા. આજે બનાવેલો રોડ એક કોન્ટ્રાક્ટરે 5 વર્ષની ગેરંટી આપવી પડે છે. રોડ તૂટે છે, પણ કયા તૂટે છે? વરસાદને કારણે જૂના રોડ તૂટે છે, જેને 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ અને ગેરંટી વાળા રોડ આપવાની શરૂઆતનું કામ થયું છે. આપ જે વાત કરો છો એ નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, જિલ્લા માર્ગ અને મકાનનો હોય, પંચાયતના રોડ હોય, નગરપાલિકાના રોડ હોય કે મહાનગરપાલિકાના રોડ હોય, પણ એની અંદર પણ ક્વોલિટી વાળા રોડ આપવાનું કામ અને એની સાથે ગેરંટી વાળા રોડ.
ક્વોલિટી વાળા રોડની તમે વાત કરો છો, હું ના નથી પાડતો. ચલો, હું તમારી વાત એક વાત માટે હું એક્સેપ્ટ કરી લઉં. ભૂષણભાઈ, 2 દિવસ પહેલાની જ બાબત છે, ધર્મેશભાઈ, મુકેશભાઈ બધાએ જોઈ હશે, I think તમે પણ જોયું હશે, કારણ કે નિર્માણ ન્યૂઝે એ વસ્તુ બતાવી હતી કે રાજકોટમાં 2 દિવસ પહેલા એક બમ્પ બનાવવામાં આવ્યો હતો. બમ્પ, વરસાદનું પાણી આવ્યું, આખે આખો બમ્પ સાઈડમાં જતો રહ્યો હતો. એક એ આવી આ આખે આખી ઘટના એ સામે આવી હતી. એટલે તમે જો 5 વર્ષની ગેરંટીની વાત કરો તો આ પ્રકારની પરિસ્થિતિ પણ બની છે ભૂષણભાઈ.
રોડ નહીં, રોડ અને બમ્પની વાત જુદી છે યજ્ઞભાઈ. તમે એનું અર્થઘટન, એની વાત કરતા હોય જુદી વાત. હું રોડ બનાવવાની વાત કરી છે, બરાબર છે? અને જે બમ્પ બનાવ્યો એની એ બમ્પની નીચે, અરે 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 હું રોડ, અરે રોડ ક્યારે બન્યો?
રોડ બને ત્યારે જ બમ્પ બને ને, થોડી અલગથી બનવાનો છે.
રોડ એ રોડ બમ્પ ક્યારે બન્યો? મારી વાત સાંભળો. અને એ રોડ બનેલાની નીચે જે ડ્રેનેજ લાઈન ખુલ્લી થવાને કારણે પાણી પોતાનું રસ્તો કરી લે, એ પાણી નીચે જમીનમાં ઉતરવાને કારણે જે પોલાણ થયું એના કારણે એ બમ્પ બન્યો કે રોડ બનેલો બેઠો. એ રોડ બન્યાને કેટલા ટાઈમ થયો એ કઢાવો અને પછી ચોક્કસપણે ચર્ચા કરવી જોઈએ, નિષ્પક્ષીય ચર્ચા કરવી જોઈએ.
પહેલા જ બન્યો તો ત્યાંના સ્થાનિકોએ કહ્યું હતું.
અધિકાર બને છે તમારો તો. નહીં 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 નહીં, મારી એ જ વાત છે. પણ એ એટલે કહેવાની વાળી વાત એ છે કે જ્યાં જે રોડ 5 વર્ષ પહેલા બન્યો હોય અને એની અંદર આ ઘટના બની હોય કે વર્ષમાં બન્યો હોય તો ચોક્કસપણે એના ઉપર પગલાં લેવા જોઈએ. લેવાની શરૂઆત થઈ છે, આવા કોન્ટ્રાક્ટરો સામે થઈ છે. માત્ર ને માત્ર વાતો કરવી, માત્ર ને માત્ર ભ્રામક વાતો કરી અને ગેરમાર્ગે દોરી ટીવીમાં
તો વાતો નહીં, અમે તો અત્યારે જે પરિસ્થિતિ છે, સામાન્ય જનતાને જે તકલીફ પડે છે એટલા માટે અમે સવાલ કરીએ છીએ. મુકેશભાઈ, આપને કંઈ કહેવું છે કે આનું? જી મુકેશભાઈ.
નહીં નહીં, અધિકાર છે આપનો. નહીં નહીં યજ્ઞભાઈ, આપનો અધિકાર છે.
યજ્ઞભાઈ, મારી વાત એવી છે કે એક મિનિટ, હવે તમે એક મિનિટ, એક મિનિટ.
એક નાગરિક તરીકે, એક સમાચાર સંસ્થા તરીકે પણ અધિકાર છે.
હા ભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હવે યજ્ઞભાઈ, મારી વાત એવી છે કે ભાઈ ભૂષણભાઈ જે વાત કરે છે ને એ રીતે તો મારી દ્રષ્ટિએ Gujarat માં કોઈને કઈ તકલીફ નથી હાલ, એવું દેખાય છે એમની વાત પ્રમાણે.
ભૂષણભાઈ, ભૂષણભાઈ, એક જ મિનિટ.
એટલે એ ઘરની બહાર નીકળે છે કે નહીં એ મને કઈ ખબર નથી. પણ હું તો પ્રજામાં સામાજિક કાર્યકર્તા તરીકે સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat માં ફરનારો ને અમદાવાદમાં ફરનારો, 10 દિવસ પ્રોબ્લેમ હતો એટલે નથી નીકળ્યો, બાકી ફરનારો માણસ છું. હવે તમે જોઈ લો કે હાથીજણથી અમદાવાદ હવે તમે યજ્ઞભાઈ એક મારું વાત બે હાથ જોડીને કહું છું, માન્ય રાખજો કે આવનારા 2-4 દિવસમાં તમને ટાઈમ મળે ટીમને ત્યારે માત્ર ને માત્ર ભૂષણભાઈની સાથે મારી ગાડીમાં તમારી ટીમને મોકલજો. મારે એમને લઈ જવા છે, તમારે અમને બેયને બતાવવાના, કારણ કે એમની ચેલેન્જનો હું સ્વીકાર કરું છું. બરાબર?
આપણે પહેલા કંટ્રોલ રૂમ જઈશું અને નહીં મુકેશભાઈ, આપણે પહેલા કંટ્રોલ રૂમ જઈશું અને ત્યાંથી હાથીજણ જઈશું.
એટલા માટે મારી એવી એક મિનિટ, એક મિનિટ મને સાંભળો, એક મિનિટ સાંભળો. અરે પણ એક મિનિટ સાંભળો,
હું આવીશ.
ભૂષણભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ ભૂષણભાઈ.
અરે પણ સાંભળો એક મિનિટ. બીજી વાત કરું છું કે પ્રી મોન્સૂન પ્લાન એટલે શું? એટલે મને તો તમારા જેટલો ભણેલો ગણેલો હું અભણ માણસ છું, નાનકડો માણસ છું, એટલે ખબર ના પડે, પણ મને એટલી ખબર પડે કે વરસાદ પહેલા કંઈક પ્લાન કરવો પડે, કેચપીટો સાફ કરવી પડે કે ગટરો સાફ કરવી પડે જેથી પાણી ના ભરાય. અને તમે જે કંટ્રોલ રૂમની વાત કરી તો કંટ્રોલ રૂમ કોણે ના કીધું કે નથી? એ તો બધું જે કરે છે એ બધું કરે જ છે સરકાર, પણ એ કંટ્રોલ રૂમથી કામ કેટલું થાય છે એ અગત્યનું છે. તમે કંટ્રોલ રૂમમાં જોયું કે નહેરુનગર પાણી ભરાય છે, શિવરંજની ભરાય છે, તો બીજા વર્ષે નથી ભરાયું એવું બન્યું છે? દર વર્ષે ભરાય છે. એક રોડ જે આ વખતે તૂટ્યો બીજા વર્ષે નથી તૂટ્યો એવું છે? દર વર્ષે તૂટે છે. તમારા રોડ માત્ર ને માત્ર ઉનાળાના એન્ડ સુધી ચાલે, વરસાદ ચાલુ થાય એટલે તૂટી જાય અને દિવાળી આવે એટલે નવા 4-5 હજાર કરોડનું બજેટ થાય, એમાં પાછા કરવાના. આ આખી પ્રક્રિયા Gujarat માં ચાલી રહી છે. અને હવે તો લોકલાડીલા પ્રધાનમંત્રી કીધું એ કરો ને, સ્પેસ ટેકનોલોજીથી અમે રોડ બનાવીશું, આવું પ્રધાનમંત્રી શ્રી બોલ્યા છે, તો એમની તો વાત માનો, તો એનાથી તૂટે નહીં ને. સ્પેસ ટેકનોલોજી અપનાવો તો એ ક્યારે અપનાવશો? મારું એમ કહું છે, અમે ખોટા, વિરોધ પક્ષ ખોટો, તમે બધાને ખોટા પાડો, પણ માનનીય પ્રધાનમંત્રીને તો આપ સ્વીકારો કે એમણે કહ્યું કે સ્પેસ ટેકનોલોજીથી અમે રોડ બનાવીશું. તો તમે આજે Gujarat ની પરિસ્થિતિ આ એકે એક મીડિયા દેખાડે છે, દરેક ખોટા, તમે એક જ સાચા. તો હું માનું છું ભૂષણભાઈ, સરકારની અંદર તમે છો, કબૂલ કરવું, સ્વીકાર કરવું કે અમે નથી પહોંચી વળ્યા, ક્યાંક વધુ વરસાદ છે, એ વાતને આપણે માનવા તૈયાર છીએ. પણ દરેક જગ્યાએ વધારે વરસાદ હોય અને દરેક જગ્યાએ નથી પહોંચી વળ્યા એ વાત ખોટી છે. તમે સમજો કે કોઈક જગ્યાએ ધારાસભ્યોએ મદદ કરવા પહોંચ્યા છે, વિરોધ પક્ષ મદદ કરવા પહોંચ્યું, એ બધી વાત ગૌણ છે. પણ જે આપણે ચર્ચા કરીએ છીએ, જે વસ્તુ અત્યારે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, કોઈક જગ્યાએ પ્રસૂતિની બહેનોને જોડીમાં લઈ જવાનો પ્રશ્ન છે.
સાચી વાત છે.
તમે જો આ મીડિયામાં આપણે જોઈએ તો પછી એ વાત કરવા બેસીએ ને તમે એમાં કોઈ રાજકારણ કરે છે તો વિરોધ પક્ષ જે છે લોકશાહીમાં એ કઈ ભજન મંડળી તો ચલાવતો નથી, એને પણ વાત કરવા માટે અહીંયા બોલાયા છે.
ઓકે ઓકે,
જેમ તમને વખાણ કરવા બોલાયા છે, તમે વખાણ કરો છો.
જી જી જી, એટલે
અમારી જે વાત છે, શાહપુરમાં જન્મ્યો છું, ક્યારેય 4-5 દિવસ પાણી નથી ભરાયું સાહેબ. આવી ખોટી વાત તમે કરો છો, કેવી રીતે ચાલે? આજે અમદાવાદમાં ડિજિટલ યુગમાં નિકોલમાં 2-2 3-3 દિવસ પાણી ભરાય, સુરતમાં નંદનવનમાં 2-2 3-3 દિવસ પાણી ભરાય, તરસાલીમાં વડોદરા 2-2 3-3 દિવસ પાણી ભરાય, વિશ્વામિત્રીમાં તમે ગેરકાયદેસર બાંધકામો કર્યા. મને એમ થાય છે તમારી જે વાત છે એ તમે સ્વીકારતા નથી અને માત્ર ને માત્ર તમે ટીવી હોય કે એન્કર હોય કે મીડિયા હોય, તમે એમ જ કહો કે વિરોધ પક્ષ આમ છે, તો મને તો એવું લાગે છે કે તમે તમારું ધાર્યું કરવા માંગો છો, તમે કોઈ કામગીરી કરવા માંગતા નથી એવું મને ચોક્કસ દેખાય.
એટલે ભૂષણભાઈ, સવાલ એ થતો હોય છે. ચલો, ઓકે ઓકે ઓકે. એટલે ભૂષણભાઈ, અમે એમ કહેવાય ને કે ના તથ્ય સાથેની જ વાત કરતા એટલા માટે જ સવાલ થતો હોય છે. એટલે કે ભૂષણભાઈ, દર વર્ષે આ પ્રકારની ડિબેટ કરી આ સવાલ કરવા અત્યારે તો યોગ્ય નથી લાગતા, એટલે યોગ્ય કામગીરી કરો તે અત્યારે તો બહુ જરૂરી બને છે. ભૂષણભાઈ, ટૂંકમાં શું કહેશો આપ? ત્યારબાદ મારે ધર્મેશભાઈને એક પ્રશ્ન પૂછવો છે.
તો મુકેશભાઈ એવું કીધું કે તમે કહો છો કે હું નીકળતો નથી અને મુકેશભાઈ નીકળે છે.
એટલે
મુકેશભાઈ નીકળે છે તો નીકળીને જાય છે ક્યાં? ગુપ્ત ભજન મંડળીમાં જાય છે. પ્રમુખ કોને બનાવે? શહેરના પ્રમુખ કે પ્રદેશના પ્રમુખ, આવી ગુપ્ત મિટિંગમાં એવી ભજન મંડળીમાં જાય છે.
તો હવે તમારી આ તમને રાજકીય તટસ્થ વાત કરો, સત્ય ઉપર ચાલો.
તમે જાઓ એની સાથે મારી વાત એટલી છે, આ કંટ્રોલ રૂમની આપે કીધું, મેં તમને તૈયારી બતાવી, આપે કીધું કે કંટ્રોલ રૂમ વાળી વાત તો માત્ર વરસાદી પાણી માટેના કંટ્રોલ રૂમ નથી. આ કંટ્રોલ રૂમ એ બારે બાર મહિના પોલીસ બી વાપરે છે, ફાયર બ્રિગેડ બી વાપરે છે અને ચોમાસાની સિઝનમાં અમદાવાદ શહેરમાં ભરાતા પાણી માટે વપરાય છે. જ્યાં રસ્તા તૂટ્યા હોય, જ્યાં ભૂવા પડ્યા હોય, એનું મોનિટરિંગ બી આ કેમેરા દ્વારા થાય છે. આપે કીધું, મેં ના નથી પાડી, રસ્તા નથી તૂટ્યા, નથી તૂટતા એવી વાત બી નથી કીધી. આપે કીધું હાથીજણવાળો, તો હાથીજણવાળા રોડની વાત તો નિશ્ચિતપણે આપનો પણ અધિકાર બને છે. નૈતિકતાથી આપે કીધું તો આ મારી આવવાની જેમ ત્યાં તૈયારી છે. તમે તો ના પાડી દીધી કંટ્રોલ રૂમમાં, પણ હું તમારી જોડે આવીશ. મારી કહેવાની વાત એટલી છે
અમે વાત નથી કરતા ભૂષણભાઈ, એ એક જ મિનિટ, એક જ હું બધાની વાત કરું છું. જે રીતે વિશ્વામિત્ર નદીનું પાણી બહાર આવતું હોય છે, એટલે કે ત્યાં પણ દબાણ થઈ ગયું છે, એ પણ બાબત છે. સુરતમાં તો વર્ષોથી ખાડીનો પ્રશ્ન છે, વર્ષોથી સુરતના લોકોને ખાડીના પાણીથી ભોગવવાનો વારો આવે છે. અને ભૂષણભાઈ, છોટાઉદેપુરમાં જ્યારે જે સગર્ભા મહિલાઓ હોય એમને અત્યારે તો ઝોળીમાં બહાર લાવવા પડે છે, ત્યાં પણ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. જો વિકાસની વાત કરો તો અત્યારે તો એની ઉપર પણ સૌથી વધારે મોનિટરિંગ કરો ભૂષણભાઈ.
યજ્ઞભાઈ, ના સાચી વાત છે યજ્ઞભાઈ, એટલા માટે આપે જે કીધું એ પ્રમાણે, આપ જે કહો છો એ પ્રમાણે દર વર્ષે કંટ્રોલ રૂમ એ સ્ટેટ કંટ્રોલ હોય કે કોર્પોરેશનના કંટ્રોલ રૂમ હોય, એના માટે એમ્બ્યુલન્સ હોય, એના માટેની સુવિધા હોય, મેડિકલ સુવિધા હોય, આ બધા પ્રકારની અંદર ક્યાંક ને ક્યાંક જ્યાં પાણી વધારે જયું ગયું હોય તો એ કેવી રીતે ત્યાંથી એનો નિકાલ કરવો અને ઓછી મુશ્કેલી, લોકો કેમ વિશ્વાસ રાખે છે, ભરોસો કેમ રાખે છે, અને ભરોસો એક નહીં, એટલા માટે રાખે છે કે ભારતીય જનતા
તો આ જ વાત આવી
રાજકારણની વાત નથી કરવી ભૂષણભાઈ.
પાર્ટીના શાસનની અંદર નિશ્ચિતપણે સમસ્યાઓનું નિરાકરણ
યજ્ઞભાઈ, આ જ વાત
ચલો
આવે છે,
આવે છે કે અમને
ઓકે, નિરાકરણ
કદાચ મોડું થાય.
પ્રજાને આપે છે,
ક્યારે આવશે? નિરાકરણ
નહીં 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 નહીં,
સૌથી મોટી
ક્યારે આવશે તે તો એક
એટલે ભરોસો એના માટેનો હોય છે.
ભૂલ કરે છે.
પ્રશ્ન જોવા મળતો હોય છે, પણ એમ કહેવાય ને કે દર વર્ષે અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે.
ભરોસો નહીં, ભરોસો જોવા એટલા માટે મળતો હોય કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કીધેલી વાત, કહેલી વાત એ ચોક્કસપણે થાય છે.
Okay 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 Bhushanbhai, okay okay, રાજકારણની મારે અત્યારે વાત નથી કરવી.
નહીતર તમે ચાલો કેવી રીતે?
Okay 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 Bhushanbhai, Bhushanbhai okay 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 Bhushanbhai.
તમને કોણ બોલાવે? તમે 400 વાળા 40 કેમ થઈ ગયા?
Dharmeshbhai, લાગે છે કે ના પ્રશ્નનું નિરાકરણ આવશે તેમ?
નિરાકરણ સરકારે લાવવું જોઈએ, પરંતુ મેં આપને કીધું એમ કે એમને કોઈ કાન મરડવા વાળું છે નહીં, કોઈ કહેવા વાળું નથી. એમને જે પરિસ્થિતિ તકલીફ થઈ છે એ સામે છે. એવું તો છે નહીં કે આ કોઈ બંધ બારણે પરિસ્થિતિ થઈ છે. પૂરની પરિસ્થિતિમાં માનનીય મેયર સાહેબ સુરતના આ વખતે એમને કીધેલું કે ભાઈ સુરતીજનોને આ વખતે પૂરની દુઃખ છે એ નીકળી જશે અને પૂર આ વખતે નહીં આવે, 100% નહીં આવે આ વખતથી. પરંતુ સેમ પરિસ્થિતિ થઈ જે છેલ્લા 4-5 વર્ષથી ઝેલે છે કે 3-4 દિવસ જે પબ્લિકને રહેવું પડે છે. અને માનનીય CR Patil સાહેબે પણ એમને કીધેલું કે ભાઈ આ ઝીંગા તળાવો છે એને થોડા દૂર કરી દો, તો એ દૂર કરવામાં પણ ક્યાંક ને ક્યાંક વાર લાગે. એટલે ખાડીપુરનું જે પાણી છે એ 4 દિવસ રહ્યું. એટલે કહેવાનો મતલબ કે ક્યાંક ને ક્યાંક તંત્રનો અને પોલિટિકલ લોકોના અભાવના કારણે આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. એટલે આ ન ભરાવવું જોઈએ. મેટ્રોનું જે વિકાસનું કામ ચાલે છે એને ડ્રેનેજ ઘણી બધી તોડી નાખી છે. એવું આજે સભામાં પણ મેટ્રોને કહેવામાં આવ્યું કે ભાઈ તમે આ કામ નથી કરતા એના કારણે અમે અટવાઈએ છીએ, અમને બદનામ થાય છે. એટલે પ્રજાની અંદર આક્રોશ છે. એટલે માનનીય ભૂષણભાઈ ભટ્ટ સાહેબ જે કહે છે એ વાત સાચી છે કે એમની રીતે જે કંઈ કે એ આપણે માની લઈએ, પરંતુ તકલીફ છે અને પ્રી મોન્સૂનની અંદર ક્યાંક ને ક્યાંક નબળી કામગીરી થઈ છે જેનું આ પરિણામ છે. વરસાદ ચોક્કસ વધારે વરસે છે એ બધી જ વાત સાચી, પણ વારંવાર આ પરિસ્થિતિમાં જો આવડા મોટા શહેર કે આવી રીતના હેરાન થતી હોય પબ્લિક, તો એ દુઃખની વાત છે.
ઓકે, બિલકુલ બિલકુલ. ભૂષણભાઈ, ધર્મેશભાઈ અને મુકેશભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે પ્રી મોન્સૂનને લઈને દર વખતે સવાલ જોવા મળતો હોય છે, પરંતુ હવે યોગ્ય કામગીરી ક્યારે કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા, નમસ્કાર.